તો હું આજે આવી ચૂક્યો છું ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ એટલે કે સોમેશ્વર મહાદેવ સોમનાથ મંદિર. તો ચાલો સાથે મળીને સોમેશ્વર મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર ને હું જઈ રહ્યો છું આજે સોમનાથ. કાલે નવું વર્ષ છે, તો મહાદેવના બ્લેસિંગ લેવા માટે. તો તમે મારી સાથે બનાવી રહ્યો, તમને પણ મંદિરના દર્શન કરાવીશ. હેલો ફ્રેન્ડ્સ, તો હું પહોંચી ગયો છું મારા પાદરાના એસટી ડેપો પાસે. અહીંયાથી અમારી બસ સોમનાથ માટે નીકળશે આઠ વાગે. તો અમે બેગ ને બેગ સાથે મારો ભાઈ ને અમે પેક કરીને આવી ગયા છે. તો આવી ગઈ છે અમારી બસ અને અમે અમારી સીટ પર બેસી ગયા છે. અમારી સીટિંગ જે છે એ સ્લીપર છે આ રીતે, એટલે અમે શાંતિથી આરામ કરતા જઈ શકીએ. બસ જેવી વડોદરાથી નીકળી છે તો તારાપુર જે આવ્યું છે ત્યાં આ એક હોટલે ચા નાસ્તો માટે બસ ઊભી રહી છે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે રાતના વાગ્યા છે દોઢ અને અમે પહોંચવા આવ્યા છે રાજકોટની નજીક. અહીંયા એક હોટલે ફરી ચા પીવા માટે ઊભા. Hello friends, good morning. તો વાગ્યા છે સવારના સાત અને હું પહોંચી ગયો છું somnath બસ સ્ટેન્ડ પાસે. હવે અહીંયાથી મંદિર તરફ રસ્તો છે, આગળ જઈને થોડા ફ્રેશ થઈએ પછી તમને બતાવું છું.
somnath બસ સ્ટેન્ડની સામે વિશાળ પાર્કિંગ પ્લોટ છે, જ્યાં તમે તમારું પ્રાઇવેટ વ્હીકલ આસાનીથી પાર્કિંગ કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને આજે છે એક જાન્યુઆરી બે હજાર પચીસ. તો આપ સૌને હેપી ન્યૂ યર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો હું આજે આવી ચૂક્યો છું ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ એટલે કે સોમેશ્વર મહાદેવ somnath મંદિર. તો ચાલો સાથે મળીને સોમેશ્વર મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. somnath ગેટની અંદર તમે જેવા એન્ટર કરશો એટલે પે એન્ડ યુઝ નામનું એક શૌચાલય છે અને સ્નાનગૃહ પણ છે, પણ ત્યાં તમે કોઈ પણ ચાર્જ આપવાનો નથી. નાહવાની અને ટોયલેટની સુવિધા એકદમ ફ્રી છે. તો આ એક ગુડ છે somnath ટ્રસ્ટ મંદિર દ્વારા. બસ સ્ટેન્ડથી જેવા તમે ચાલીને આગળ આવશો એટલે એક સ્ટેચ્યુ તમને દેખાશે અને સ્ટેચ્યુની સામે છે મહાદેવનું મંદિર.
જો તમારી પાસે મોટું બેગ હોય તો મંદિરની સામે આવા લોકર છે, જ્યાં તમે તમારો મોટો સામાન અહીંયા મૂકી શકો છો, જેનું ભાડું એક કલાકનું વીસ રૂપિયા છે. મંદિરની સામે આ જે મોટું સ્ટેચ્યુ છે એ વીર હમીરજી ગોહિલનું છે. somnath મંદિરની રક્ષામાં એમનો ઘણો ફાળો રહ્યો છે. મંદિરની બહાર એક સરસ મજાનું બજાર છે, જેમાંથી તમે સરસ મજાનું પ્રસાદથી લઈને અવનવી વસ્તુ ખરીદી શકો છો.
મંદિરની અંદર મોબાઈલ બેગ અલાઉડ નથી, એટલે મંદિરની બહાર આવા કાઉન્ટર બનેલા છે જેમાં તમે તમારો મોબાઈલને બેગ મૂકી શકો છો. તો અંદર હું દર્શન કરીને આવું છું, પછી આગળ તમને બતાવીશ, કારણ કે અંદર મોબાઈલ અલાઉડ નથી.
મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો સ્કંદ પુરાણના અનુસાર ચંદ્રમાએ રાજા દક્ષની સત્યાવીસ દીકરીઓ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ ચંદ્રમા સત્યાવીસમાંથી એક દીકરી રોહિણી સાથે વધારે પ્રેમ કરતા હતા, જેના લીધે બાકીની રાણીઓ ખૂબ નિરાશ હતી. રાજા દક્ષે ચંદ્રમાને ઘણા સમજાવ્યા કે તમે આવો વ્યવહાર મારી દીકરીઓ સાથે ના કરો, બધાને સરખો પ્રેમ કરો. ત્યારે ચંદ્રમા ના માન્યા. પછી તેમને રાજા દક્ષે શ્રાપ આપ્યો. આ શ્રાપથી મુક્તિ મેળવવા માટે ચંદ્રમાએ શિવજીની કઠોર તપસ્યા કરી અને શ્રાપ મુક્ત થયા. ત્યાર પછી ચંદ્રમાની તપસ્યા બાદ ભગવાન શિવ સ્વયંભૂ જ્યોતિર્લિંગ નામે સોમનાથમાં સ્થાપિત થયા. મંદિરની સામે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જોવા મળે છે, કારણ કે મંદિરનું છેલ્લું બાંધકામ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિરને સત્તર વખત લૂંટવામાં આવ્યું છે અને છ વખત તોડવામાં આવ્યું છે. મંદિરની બહાર તમને એવી ઘણી બધી ધર્મશાળા, હોટલો અને સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ચાલતા ધર્મશાળા પણ મળી જશે. મંદિરના એન્ટ્રી પોઈન્ટ પાસે તમને જૂના સોમનાથ મંદિર તરફ જવાનો રસ્તો મળી જશે. મંદિરની બહાર તમને માલવા પ્રદેશની રાણી એટલે કે રાણી અહલ્યાબાઈનું સ્ટેચ્યુ પણ જોવા મળશે. જૂના સોમનાથ મંદિર માલવા પ્રદેશની મહારાણી એટલે કે રાણી અહલ્યાબાઈ દ્વારા બનાવવામાં આવ્યું હતું. મંદિરની બહાર એમનું મોટું સ્ટેચ્યુ લાગેલું છે. મંદિરના નીચેના ભાગે પણ શિવલિંગ છે અને ઉપરના ભાગમાં પણ એક શિવલિંગ છે. નીચેનું શિવલિંગ એ સ્વયંભૂ શિવલિંગ છે અને ઉપરવાળું શિવલિંગ રાણી અહલ્યાબાઈ દ્વારા બનાવવામાં આવ્યું હતું. મંદિરમાં દર્શન કરવા માટે ખૂબ જ લાંબી લાઈન હતી, તો મને પણ આ મંદિરમાં દર્શન કરવા માટે કમસે કમ એક કલાકનો સમય લાગ્યો હતો.
મંદિરની બહાર આ સ્ટેચ્યુ વીર હમીરજી ગોહિલનું છે. વર્ષો પહેલાં જ્યારે પણ somnath મંદિર પર આક્રમણ થતું હતું ત્યારે મંદિરને બચાવવામાં આમનો ઘણો ફાળો છે.
હેલો ફ્રેન્ડ્સ, તો ખૂબ સારી રીતે દર્શન કરી લીધા છે નવું somnath અને જે જૂનું અહિલ્યાબાઈ દ્વારા જે બનાવવામાં આવ્યું હતું એ મંદિરના પણ અમે દર્શન કરી લીધા છે. અને હવે દરિયા બાજુ વ્યૂ પોઈન્ટ મારી પાછળ છે આ somnath મંદિર. અંદર કેમેરો અલાઉડ નહોતો એટલા માટે તમને અંદરથી બતાવ્યું નહીં મેં કશું, કારણ કે મોબાઈલથી લઈને તમારા હાથનું વોચ, ગાડીની ચાવી એ અંદર કશું અલાઉડ નથી. બાર જ્યોતિર્લિંગમાંનું પહેલા નંબરનું જ્યોતિર્લિંગ એટલે somnath મહાદેવ મંદિર. અને તમે અહીંયા કેવી રીતે પહોંચી શકશો એની વાત કરું તો તમે અહીંયા બસ દ્વારા, ટ્રેન દ્વારા અને પ્લેન દ્વારા પણ આવી શકો છો. ફ્લાઇટ તમને અત્યારે હવે કેશોદમાં, અમદાવાદથી કેશોદની પ્લેનની સુવિધાનું સ્ટાર્ટ કરી છે. અને બીજું કે પ્લેનથી આવતા યાત્રીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સારી એવી ફ્રીમાં દર્શન કરવાની સુવિધા છે અને તમને બસ લેવા પણ આવશે અને મૂકવા પણ આવશે. બીજી વાત તો ટ્રેનથી જે આવતા એમના માટે નજીક સોમનાથનું સ્ટેશન છે જે વેરાવળ છે. વેરાવળથી somnath મંદિરની ડિસ્ટન્સ ખાલી આઠ કિલોમીટર છે. મંદિરના એક્ઝિટ પોઈન્ટ પાસે એક રસ્તો છે જે તમને આ દરિયા કિનારા બાજુ લઈ જશે અને ત્યાંથી મારી પાછળ જે somnath મંદિર દેખાય છે એનો નજારો ખૂબ અદ્ભુત લાગી રહ્યો છે અને તમને ફોટોશૂટ કરવાની પણ ખૂબ મજા આવશે. તો તમે અહીંયા આવજો અને ફોટો ક્લિક કરજો, તમને ખૂબ મજા આવશે.
somnath ગેટની બહાર પાંચ રૂપિયા એન્ટ્રી ફ્રી છે અને તમને અહીંયા દરિયા કિનારે આવવા દેશે. ખૂબ જ સરસ દરિયા કિનારો છે અને આવા તમે આવા ઊંટની સવારી કરી શકો છો.
રાની અહલ્યાબાઈ દ્વારા નિર્મિત નિઃશુલ્ક પ્રસાદીનું પણ અહીંયા આયોજન કરેલું છે, જેની ટોકન તમે ટોકન સેન્ટરમાંથી લઈ શકો છો. મેં પણ બે ટોકન લઈ લીધી હતી. પ્રસાદીનો સમય સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી અને સાંજે છથી નવ વાગ્યા સુધીનો હોય છે.
તો પ્રસાદી અમે લઈ લીધી છે. somnath ટ્રસ્ટ દ્વારા જે રસોઈ પણ છે એ ખૂબ જોરદાર બનાવવામાં આવે છે, એવું નહીં કે એલફેલ. તમારે જમ્યા પછી ડીશો મારી પાછળ અહીંયા કાઉન્ટર છે, ત્યાં સાફ કરીને અંદર આપવાની રહેશે. એટલે ધોવાની નથી, પણ ખાલી જે અન્નનો જે બગાડ રહ્યો હોય એ ડબ્બામાં તમારે નાખવાનો રહેશે. હેલો ફ્રેન્ડ્સ, તો ખૂબ મજા આવી સોમનાથમાં. ખૂબ જ જોવાલાયક જગ્યા છે અને એમ તો જ્યોતિર્લિંગ જ છે. આ બાર જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ છે somnath મહાદેવ મંદિર. તો તમને ખૂબ મજા આવશે. હજુ ઘણી બધી એવી જગ્યા છે જ્યાં જવાનું બાકી રહી ગયું છે, પણ અમારી પાસે ટાઈમના થોડા અભાવથી અમે એ બધી જગ્યા એક્સપ્લોર નથી કરી શક્યા. જે હતું એ આ વિડીયોમાં તમે જોયું છે. તો ફરી વખત મળીશું અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો નહીં. હર હર મહાદેવ.